આવા લોકોના ઘર પર દેવી લક્ષ્મી કૃપા કરી શકતી નથી. તમે પણ આમાં ભૂલ કરતા નથી ને? હિન્દુ ધર્મના શાસ્ત્રો અને પુરાણમાં માતા લક્ષ્મી ધન અને સમૃદ્ધિ દેવી જણાવે છે. તમારી પાસે આવે છે કે ભગવાન લક્ષ્મી કૃપા કરે છે, ત્યાં ક્યારેય ધન અને સમૃદ્ધિની કમી રહેતી નથી. તારીખના દિવસે પણ લોકો દેવી લક્ષ્મી તેમના મંદિરે અને દેવી લક્ષ્મી પૂજા કરવા માટે તેમના ઘરને આપે છે. પરંતુ ઘણા ઘરોમાં પાઠ કરવા છતાં દેવી લક્ષ્મી પૂજા કરવી જોઈએ નહીં. વાસ્તવમાં નબળાઈઓ આદતો હોય છે જેઓ લક્ષ્મી દેવી લક્ષ્મીને બિલકુલ પસંદ કરતા નથી અને તે રીતે ભગવાન લક્ષ્મીનો પ્રવેશ નથી થતો. સમાન ઘરો હંમેશા લાભદાયી અને દરિદ્રતા રહે છે. શોધો એ ઘરો અને શક્તિ આદતોથી દેવી લક્ષ્મી નારાજ થાય છે. આ લોકો પર માતા લક્ષ્મી નારાજ થાય છે. શુક્રવારને લક્ષ્મીનો દિવસ યાદ આવે છે. તમારી પાસે કહેવાયું છે કે જેઓ મફત આપે છે એને અને લે છે પોતે મન ક્યારેય ક્ષમ્યનો વાસ નથી. જે ઘરોમાં મહિલાઓનું નામ છે તેની કોઈ માહિતી નથી. પોતે તમારી કમી અને ભાગતા રહે છે. શાસ્ત્રોમાં મહિલાઓને દેવીનો દરજ્જો આપવામાં આવ્યો છે. સ્ત્રીનું અપમાન થાય છે તો શુક્ર પણ નિર્બળ શક્તિ છે. તેથી વધુ સમયનું સન્માન કરવું જોઈએ. ઘરની ઉત્તર દિશાને દેવી લક્ષ્મી ખાતરી આપે છે કે તેને ઈશાન કોણ આવે છે તે સ્પષ્ટ રાખવું જોઈએ કે કામી ઉત્તર દિશા કચરો, ગંદકી અને ન ભરેલી હોય ત્યાં લક્ષ્મી ક્યારેય દેવ વસ્તુઓ નથી. અમારો વિડીયો પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ મિત્રો.